તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને
આ ભાઈ, તારી કોઈ ભૂલ થઈ ગઈ, કેમ કે આ જે મોબાઈલ છે ને એ છે જગદીશ ડેરનો ભાઈ.
શું બોલ થઈ ગયું? હા,
તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના બ્લોગ વિડીયોની અંદર. સારા સારા મોબાઈલ જોયા નથી ને અમુક લોકોએ લઈ લીધા નથી હાથમાં.
50,000 લીધા આ વિડીયોમાં આવવાના.
50,000 રૂપિયા જેવું છે જોતા.
હાલ તને તો હાલ અહીંયા હાલ તો
હાલ
ચંપલ પહેર લેજે.
ચંપલ હું ઓલા પહેર્યા શું તે મોજા ઉતાર નાખા.
એ ચાવી રહી ગઈ, લઈ લે જા તો પટી કાઢ લેવો જા.
અરે ના, ગાડી નથી જોતી આવી તો હું પાંચ અહીં લાઈન કરવી હોય તો કરી શકું.
પણ ગાડીમાં પૈસા પીડા, ગાડીમાં પૈસા પીડા, ચાવી લઈ જા ફટાફટ જા.
લે ના, ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરી દો ને.
હા, ઓનલાઈન કેશ ના રાખું ભાઈ, ખબર હે આમાં ઇન્કમ ટેક્સ વાળા આવે.
લે હા, તો એ જ કહું ને, કેશ નથી રાખતા, ઓનલાઈન કરી દો. ફાઇનલી આજે અમે બધા લોકો અહીંયા બેઠા હતા ભાઈ. બેઠા એટલે કે હું ને બધા ભાવિક ને હાર્દિક ને બધા રીલ શૂટ કરતા હતા ને, મેં ભરતને ફોન કર્યો, મેં કીધું આવ ભાઈ બેઠા, મજા આવે ભાઈ બેસવાની. શું કેવું તારું ભાઈ, મજા આવે ને? આખું હું કાઢો, આખું હું કાઢો, આંખે નિકાલ કે
સાલે તું.
એટલે કાં શું થયું? કઈ વાંધો છે તને? કઈ શું વાંધો? પૈસા ઘટે? પૈસા ઘટે ભાઈ? ગાડીમાં જ કાઢતા હતા ને થોડાક પૈસા દઈ દે. બીજું કઈ? શું? તો મિત્રો કંઈક થઈ ગયું છે આને. મિત્રો હમારે યહાં એસા હી હોતા હે. અને હજી એક આવે છે ભાઈ, નથી કહેવાતું કે કેહુર.
કોણ આવે છે બીજો ક્રિએટર કોણ છે? કોણ જય દુનિયામાં મોટું નામ.
હા, કેહુર તો ઘણા થયા પણ કિંગ જો કોઈ હોય, એ ભાઈને મેં ફોન કર્યો તો એ હમણાં આવે છે. અને આપણે ભરતભાઈ પણ ઉપસ્થિત છે, જગદીશભાઈ ડેર પણ ઉપસ્થિત છે, બાકી બધા અહીંયા મહેમાન લોકો પણ ઉપસ્થિત છે. સોફા ઉપર એ બેઠા છે આ બધા, અમે નીચે બેઠા હી, કેમ કે આ બધા સોફા અમારા હે. મેં આજનો દી ભલે ને બેસી લઈએ, કાયમ થોડું બેહવા જડતું હોય. એકચ્યુઅલીમાં છે ને મહેમાન લોકો આવ્યા છે, કોગરો કરવા ગયા છે, તો ઠંડુ તો પીના બનતા હે, એવું ના હોય. જો કે અમે ભાઈબંધ હોય ને ત્યાં જઈને ત્યાં એને ઠંડુ બંડુ ઉપાડી આવી.
રેડ બુલ મગાવે, હા લોભણો થઈ ગયો.
હું
રેડ બુલ મગાવો ને ભાઈ.
રેડ બુલ આ નહીં પી?
હા નહીં પીવો રેડ બુલ એટલે પી લે, એટલે
ના ના, રેવા ના, રેવા દો, ન કર.
એના હાટો ગલાસ ક્યાં?
તમારું માન ઓલું નથી કરવું, હું પી લઈ, પણ હવે રેડ બુલ મગાવજો અહીંયા આવું હા ના ભેગું
હા ના ના, હવે નહીં મગાવી. હાલો ઘેર જાવ નીકળો ખોરા પગે. અમારા માટે આ મિત્રો આ ગામડામાં આ વસ્તુ પીવરાવી આ હે
ભાઈબંધ છો ને એટલું સાંભળું, બાકી એટલું સાંભળું નહીં. ભાઈબંધ છો ને એટલે સાંભળું, બાકી એટલું સાંભળું નહીં.
તું ભાઈબંધ છો ને એટલે એમ કઈ બોલતા નથી. બાકી રેડ બુલનું નામ લીધું હોત ને તો હેઠો ઘા થયો જો મેરીએથી.
એમ નહીં, એમ કહેવાય તું ભાઈ બંધો ને એટલે આ પાયું, ને તાર સુધી મગવત નહીં, તું જાત નહીં ને તાર સુધી.
ચાલો ભાઈ, ફાઇનલી જઈએ આપણા ગામના દરિયે. ચેક કરો ભાઈ, આપણી ગાડી આવે છે એક, આપણે આ ભાઈ બે છે. લે ચલો ભાઈ, ગોટું થાર. ઉમાં તો ભાઈ પાંચેક જણા લગભગ હમાઈ ગયા. મેં હે ને ઘરમાં
હાલો બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. તમે કોઈ થાર જોઈ નહીં હોય, ચક્કર મારું. હાલો બેહો.
ના ના, અમે આવી લોકલ ગાડીમાં કોઈ બેસતા જ નથી મિત્રો.
હા
આ તો આજ છે ને આપણી ગાડીમાં ઓલા પાંચ જણા મિત્રો બેસી ગયા ને એને ઉતારાય નહીં.
હા, પાછા જવો.
બાકી આપણે આ કે નાવદરા ગામનું beach. This is a beach guys.
વાહ,
ગોવાય ટૂંકું પડે હો તમારા ગામને.
ગોવા ટૂંકું પડે ભાઈ, ગોવા ટૂંકું પડે.
હે પડે ને?
આ
હવે પછી ઈ નાવદરા ગામનું બીચ જોજો ભાઈ, તમે અમારી ગાડીમાં અડાડી દ્યો નહીં હો.
અડી જાય તો અડી જાય.
જેથી હું અડ્યો ને તેથી તમને કોઈ નહીં અડે.
હે
હા, અમે લોકો અત્યારે અમારા ગામના દરિયે, એમાંય ભાઈ અહીંયા છે ને પાછળ સમસાન છે. જો અહીંયા ભાઈ ખાટલો હતો ને તો સરસ મજાના બધા બેઠા છે. હવે છે ને આ બધાને ફોટોગ્રાફી કરવાની છે એકચ્યુઅલી.
ગૂગલ પે કરી દે.
ચા પીવો છે? હા, તો રેડબુલ નથી, જાઓ ઘેર જઈને પી લેજો.
રેડ બુલ છે,
રેડબુલ અહીં નથી.
કરે તો પડ્યું છે.
જોઈ લ્યો, આ કોઈ દી ક્યાંય હખણા રહ્યા નથી. ગાડી ક્યાં ઉતાર મૂકી? જઈ જઈ આ ફોટા પાડવા હોય ને માણસ ગમે કરવા તૈયાર છે. હજી હેઠે જ આવવા દે, હજી હજી વહી જા હે, ઓય હજી નીચે વહી જા હે. પછી કે અમારી ગાડીમાં આમ થઈ ગયું ને વાં ગોબા ઉપડી ગયા ને ઉપડી જ જાય ને ગોબા આવું કરો તો. લા લા લા, પણ આ ગાડીઓ નાંદે નહીં ને એનું કારણ જ આ મિત્રો, જ્યાં ત્યાં સડાવી દે ગાડી. ગાડીની હે ને આને કદર નથી. ગાડી હું વસ્તુ છે ને એ. વાહ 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 વાહ, ક્યાં પોઝ દિયા હે. ઓહો હો, ફોટાનું આ કઈ ટાણું નથી. વાગ્યા છે 4, 4 વાગે હારા ફોટા ના આવે પણ ખપ ખપ કરતા તો ધોઈડા એવા. 6 વાગે ને સાંજના 5:30 6 દી હાવા માથામાં હાથમાં હોય તઈ મસ્તીના ફોટા આવે.
આ મોજ આ
પણ આ લોકોને થોડી ખબર પડે મિત્રો. એ સાગર સિંહનો અવાજ કાઢે એકવાર, ભાઈ હો ને એકવાર.
મને આવડે જ નહીં, મને આવડે જ નહીં.
તો આ શું છે, આ શું છે એમ મિત્રો?
કૂતરું, મને કૂતરા મીંદડાનો શોખ છે ને એટલે કૂતરું.
સિંહ દોર્યો પણ સિંહનો અવાજ નથી કાઢી શકતો. કાઢ અંકિત તું કાઢતા ભાઈ. અરે એકવાર અરે બુઈ બોલાવતી હતી, હું નહીં. અને એક વાર હરખુડા ફોટા પાડવામાંથી નવરા થતા નથી. પુશ બટન ઘેર આવી ગયું, તાળું દીધેલ હે પણ હજી અંદર જઈ શકતો નથી. આની ગાડી હલવાડી મૂકી, હવે આ ગાડી કાઢી શકીએ કે નહીં જોઈએ આપણે. ચલો ચલો નિકાલો. ઓય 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 રે, એ એ એ એ એ એ ટાયર ફાટી, એ હલવાણી, એ હલવાણી, હલવાણી, એ આ એ નીકળી ગયો. 4x4 હતી ને એટલે નીકળી મિત્રો, બાકી ટાયરું સ્લીપ મારી ગયા. હાલો જાય ભાઈ ઘેર, કેશુર કિંગ is waiting. જઈ લ્યો, મારી ગાડીને મને જ મૂકીને ભાગી ગયા. બોલો, માન માન નીકળી હો. 4x4 હતી ને એટલે ના નીકળત ભાઈ.
નકર ના
ત્યાં ખબર પડી, પગથિયું બહુ ઊંચું હે ભાઈ આનું. હજી તો અમારે છે ને નીચે ઉતારવી હતી, નીચે ઉતારવી હતી ને કેમ નથી ત્યાંથી સડવાનું કઈ નથી. આવી ગયો કાફીલો, આવી ગયો કાફીલા. કાફીલા તેરે યાર વર્ગા પુશ બટન is here. ગીત ચાલુ હોય ને, કોપીરાઇટ દેવરાવી મને. ભાઈ, ગીત બંધ કરો, અમારે કોપીરાઇટ આવશે. બંધ કરો તમે તમારે.
ના, બાસ ઉપર ના આવે એટલે તમને થાય એવું કઈ વાંધો નહીં.
અમારે એની જરૂર નથી ભાઈ.
તો માતાજી સુખી રાખે. માઈક ક્યાં?
માતાજી સુખી તમને રાખે.
માઈક કેમ? માઈક નકા અવાજ નહીં આવે તો ભલે, નકા અવાજ નહીં હશે.
માઇક આર્યું ચડાવેલ જ છે.
અરે સરજી સાહેબ,
તમારી પાસે હે ને માઇક, એના કરતા અમારી પાસે સારું માઇક હે. ભરત હે ને આપણી પાસે મસ્ત માઇક.
ઓનલાઈન કિંમત દેખાડતે ને જરાક.
મારી પાસે બહુ સારું માઇક છે, કંપનીનું
હું ઓનલાઈન નથી દેખાડ્યું, અમારે ઓફલાઈન.
ન દેખાડતે. અરે
માઇક વાપરીએ અમે.
હા, જોઈ લ્યો મિત્રો, આ જુગાર રમે બેઠા બેઠા. બોલો, પતા માંથી પતા ગોતી.
આ કેવો લેવો પતા પટેલ કે પતા લેવો કેવો.
આ કઈ અમે જુગાર રમવા આવ્યા અહીંયા? પૈસા કાઢવા નથી કોઈને એકાય, પણ બસ ખાલી એમને રોનું કરવી થાતી એક રોન હે નહીં.
વિગત તો વેચી નાખી.
માતાજી સુખી રાખે તમને બધાને.
બાજીમાં રાણી નથી આવતી.
પતા મૂકી દ્યો સાઈડમાં. હે
બાજીમાં રાણી નથી આવતી.
કેવું તારે રાણી આવે?
મારે તમ તારે એક આવે હારિયા
કોક કોક વાર આવે વ્યૂ દેવા.
કોક કોક કોણ? એ આ ત્રણ એક હા ખીચામાં રાખ્યા હતા સાઈડમાં, ટેકો દેવા હતો.
ખીચામાં તો રાખતા નીકળા છે
આને રાણી કોક કોક વાર આવે હે, નથી આવતી વ્યૂ દેવા, ઢીંગલું આડું રાખીને.
વ્યૂ દેવા આવે.
માતાજી સુખી રાખે ભાઈ તમને. ચાકુ ગોતો હો. એ આ ડબ્બામાં હે, આ ડબ્બામાં છે.
નથી, એમાં જોઈએ. કોઈ ક્રિપ્ટો કરન્સી જાણકાર હે? કોઈ ક્રિપ્ટો કરન્સી
મહેશ ભાટી,
મિત્રો, કોઈ ક્રિપ્ટોકરન્સીના જાણકાર
નો જાણકાર?
મહેશ ભાટિયા
હોય ડીએમ કરે.
રેડી મારે
છે મહેશ ભાટિયા.
ફાઇનલી સરસ મજાનો નાસ્તો બની રહ્યો છે. હવે ક્યારે મહાન મહાન ભૂવો ડુંગળી મોરવામાં બેઠા છે. કઈ નાસ્તો બનીએ, તને શું લાગે બનીએ આજ?
બનીએ તો નહીં.
ચાકુડી ગોતાય છે ને બધું આમાં થાય.
ઈ જામને બનાવતા આજ નાસ્તો બનાવે.
મિત્રો જોઈ
એટલું આવડી ગયું હમણાં હગાઈ થઈ ને એટલે બાકી એટલું નતું આવડતું. દાંત કાઢો.
તમારું થઈ જાય. કેમ રડો હો ભાઈ તમે?
કઈ રડતો કઈ નથી, માતાજી સુખી રાખે.
નહીં, તમારું માતાજી સુખી રાખીએ તમને, તમારું બધું થઈ જવાનું.
અમારું થઈ ગયેલ જ છે, અમારું થઈ ગયેલ જ, બસ કમ્પ્લીટ બધું છે.
થઈ ગયા લે મિત્રો, થઈ ગયા લે આનું ભાઈ.
થઈ ગયું હે, થઈ ગયું, થઈ ગયું.
હે હે કે
બહુ પેલા તમે કહું તો તમે જે બધા ઘોડિયામાં હતા ને.
મિત્રો, બહુ પેલા આ છે ને ધીરે ધીરે હિન્ટ આપે છે બધું કે બધું. માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે.
માતાજી સુખી જ રાખે તમને.
ઓલો ફોટો દેખાડો, અહીં રાખ દો સ્ક્રીન ઉપર.
કયો ફોટો? ના, રાખી દે, રાખી દે.
રાખું? હે પાકું?
પાક્કું પાક્કું.
હે ઓલો હે યો માર પાસે એ નથી, રેડી જ છે આખો ફોટો.
હા, એ અહીંથી બનાવ્યું હોય. રાખી દે, રાખી દે. એ અહીંથી ફોટા બનાવો પછી તમે આવી રીતે વ્યૂ છાપો.
મિત્રો,
મોટા ક્રિએટર છે.
આપણે હમણાં શું કર્યું હતું કેફેમાં?
કેદી કોણ હતું મોટો ક્રિએટર?
મિત્રો, કેફેમાં Jagdish Der.
મોટો ક્રિએટર કોણ હતું? ઈ કોણ? ઈ કોણ?
મિત્રો, આ
હેઠળ ખુદ રડે છે જો.
તો એમને તે બ્લોગમાં ઓલું શું રાખ્યું હતું ફોટો આગળ થંબનેલમાં?
હમ કયો કયો તમને?
હા, હમણાં તે આગલું અમે ગયા કપલ જમવા, ખબર?
હા,
તો થંબનેલમાં ફોટો રાખ્યો તો એ કોણ હતો?
હું હતો એમાં તા તે નતો જોયો તો હું હતો એમાં.
કે એ હતું એ? હા, શું કહી દે, ભાભી આવ્યા હતા તો બ્લોગમાં ના દેખાડી ને. આ મિત્રો જો આ ખબર નહીં કેદી બ્લોગમાં ચાલુ કરે, પણ બધું માતાજી સુખી રાખે મિત્રો.
આવી છે ધીરે ધીરે.
પીડા ચાલુ થઈ ગયા મને.
કેમ ભરતભાઈ રુદન કેમ આવે તમને?
મિત્રો, કમાલ ये પ્યાજ, પ્યાજ ને સબકો રૂલા દિયા આજ. આ ભેળ છે મિત્રો, આમાં એટલી બધી વસ્તુ એડ કરી છે ને કે અમને ખબર નહીં હોતા. લારું વહી જાય બધા.
હાલો,
હા,
રેડી ભાઈ?
વાહ ભાઈ વાહ, હું ભેળ બનાવી એ ઢોરો ને હે.
કાથરોટે ખાઈ જવાનું હે આજે. કાથરોટે ખાઈ જવાનું હે ડાયરેક્ટ.
આ તો એમને ફૂટા દે. હાલો બેસી જાઓ બધા.
એટલે તો કોણ
બસ બસ
બસ બસ બસ, હાલો હાલો, બેહો બેહો.
આ બસ બસ સાગર.
અમે બનાવ્યું હતું કેમ કે બધા ભેગા થાય,
વિવેક ડ્રેસમાં લઈ લે.
સારું ભેગા બેસીને તો ખાય છે મિત્રો હજી. બાકી આ દુનિયામાં રેવા દ્યો, તમે માણસ હો ત્યાં બીજી વાર ખાઈ
આઈ રહ્યું આમાં જ જઈ.
હા ભાઈ, રહેવા દે
લેવો.
બસ બસ બસ.
બસ, હાલ ઘણો, બસ બસ.
ના ના, લઈ લ્યો પાછું.
ના, રાખો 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 રાખો, વાંધો નહીં.
આગળ બ્લોગ બંધ થાય એટલે રાયડું દેખો. ભાઈ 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 ભાઈ, અહીંયા હાલે છે ભાઈ મોંઘા માયલી ડીલ હાલે છે મિત્રો. અહીંયા પ્રમોશન લોકોને આવતા હોય ને તો એ લોકોને ભાઈ હે ને કંઈ કામ હતું તો બહાર જવાનું નામ ને તેમ ને.
The next day.
આપણે ગુજરાતીમાં હે ને ભાઈ આને થારો કહેવાય. હવે આને મારે લઈ જવાનો હતો. આ છે ને જે લગ્ન થાય ને એટલે આપણે ટીપાઈ જે આપવામાં આવે ને એ દીપુના ઘરેથી હે ને આપણે આવી હતી ને કેટલા દી થયા અહીંયા જ પડી છે ભાઈ. જો ભાઈ કેવી મસ્તીની હે યાર, વાહ. અંદરનું જે કામ કરેલું છે ને ભાઈ એ હાથે કરેલું છે, બહુ મસ્તીનું છે ગાઈસ. અત્યારે આનો ટ્રેન્ડ ચાલે છે, ઘણા બધા લોકો લગ્ન થાય ને એટલે આવા થારા વધારે આવે છે મિત્રો. બીજું બધું તો ઠીક, 27 કિલોમીટરની જ રેન્જ છે. બોલો, કાલે હું નતો કહેતો ગાડી હકાવી જ નથી, કેમ કે ભાઈ નાવદરા ગામથી પછી પેટ્રોલ પંપ થોડોક દૂર થાય એટલે મેં ભાઈ જા હું તઈ ભરાવ લેવું. તો અત્યારે અહીં પેટ્રોલ ભરાવ લઈને પછી સીધા જ અહીં બેરાજા, એમ કે બેરાજા ગામ, બેરાજા ભાઈ બેરાજામાં આપણે એન્ટર થઈ ગયા અહીં. પણ મામાના ઘેરા આપણે 1 વાગે બપોરે પૂગ્યા. ખાવાનું યાં હે. હવે મામાના છોકરા ભાઈ છે ને આજ નસું ખેંચ લેવાના હે, કેમ ખાવાનું 12 1 વાગે કોણ ખાવા જાય મિત્રો? તો કે હું જગદીશ ટેર.
1.5 વાગ્યા હવે હું.
હા ભલે વાંધો નહીં મિત્રો, આપણે 1:30 વાગવા આવ્યા ને, દોઢ નહીં 1:45 થવા આવ્યા, આપણે જમવા આવ્યા. પણ આપણે 12 વાગે 12:30 વાગે ફોન કરી દીધો હતો ને, મેં 12 વાગે ફોન કરી દીધો હતો, મેં હું આવી જાક જારો જો. હાલો પાછું બીજી વાર ખાવું જો જાહેરવા નહીં. બોલો બેસી ગયા ફટાફટ અહીંયા જઈને કે પાછા આ માલો ભાઈ તો એમ કે ના ના એ ભલે ના આવે કે હાલો આપણે ફટાફટ ખાઈ લઈએ કે તો ભેગું ખાવું જો.
મને ખબર નથી હોય જગે.
હાલો મને એકલાને ખાવાનું ના ભાવે.
મને કીધું નતું, નકર હું વાંચતા ગયો.
સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ છે અંદર. અમે મતલબ ભાઈ સાંભળવા નથી જઈએ આપણે. ચાલુ મિત્રો હજી થઈ જ છે સત્યનારાયણ ભગવાનની કથાનું. આપણે અરે મોઢામાં નથી લેતો હું, આજ દેખાડતો હતો.
મારા મોઢામાં બસ.
ભીમાનો લઈ જાય, ભીમાનો નાખ. આનો લે.
ખાલી એટલું જ આવતું હતું, તારે ધરા મારે આમ દેખાડવું પડ્યું. પણ છે ને
એમાં કઈ વિડીયામાં થાય નહીં.
પણ છે ને આ એટલી ના ખાવાનું હજી મિત્રો, કેટલી તો ખાઈ ગયો. આ પ્રસાદી કહેવાય આને. શું પણ એટલું માલાભાઈ ભરવાનું હોય, કેટલું ભર્યું હતું આની?
પ્રસાદ જ છે.
બીજું હે, આ એક તો વેલું ખાય.
પ્રસાદી હોય ને થોડી થોડી લેવાનું હોય. જો મેં હે ને થોડીક લઈ પાણી પી લઈ. ઓહો હો હો, this is Rocky's KGF. No, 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 this is Ambani's KGF ભાઈ, this is Ambani's Reliance. આપણે ઓલરેડી પહોંચવા આવ્યા છે રિલાયન્સ પાસે. ફટાફટ ઘરે જઈએ, જમવાનું બાકી છે, જમીએ. ગાઈસ, ફોર્ચ્યુનર ગાડી, યલો નંબર પ્લેટ ઓર નંબર જો 0008, મતલબ કે ભાઈ ક્યા ભાઈ, 0008 નંબર ફોર્ચ્યુનર ગાડી ને એમાં યલો નંબર પ્લેટ. ભાઈ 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 ભાઈ.